પટેલ પિન્ટુભાઈ કાંતિભાઈ, ગામ દિવેર. હવે અમે જે આંબાવાડિયું છે એમાં કાલે જે વાવાઝોડું ને વરસાદ થવાથી કેરી અધરક ખરી પડી છે અને પહેલાં પણ ધુમ્મસના કારણે કેરીનો પાક ઓછો થયો, ત્યારબાદ આ કુદરતી આફત આવી છે. તો એના માટે અમારી સામું કંઈ સરકાર જોવે એવી અમારી એક માગ છે. અને શિનોર કરજણ તાલુકામાં લગભગ 500 એકરથી વધારે કેરીનું વાવેતર છે, તો એ બધાને જ નુકસાની છે. તો બધાની જ માગ એવી છે સરકારશ્રી પાસે અમારી કે અમને કોઈક નુકસાનીનું ફળ મળે એવી અમે એક આશા રાખીએ છીએ.
ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન અમારો પાક તૈયાર પોઝિશનમાં હતો અને ત્યારે જે પાછોતરો જે વરસાદ પડ્યો પવન સાથે, એમાં અમને પુષ્કળ નુકસાન થયેલ અને એ નુકસાનની ભરપાઈ માટે અમે અમારા ખેતરોમાં એટલી બધી મહેનત કરીને નવેસરથી અમારો પાક તૈયાર કરેલ. મુખ્યત્વે અમારો તાલુકો શિનોર તાલુકો, એમાં જે પણ ખેડૂતો છે એમનો મુખ્ય પાક કપાસ, એરંડા, શેરડી, કેળા. એમાં કપાસ અને એરંડામાં એટલું બધું આ ગઈકાલે જે વાવાઝોડા સાથે જે વરસાદ થયો એનાથી એટલું બધું નુકસાન થયું છે કે ના પૂછ. એનો આંક લગભગ કરોડોની અંદર આવે, કારણ કે અમે ચોમાસામાં જે નુકસાન થયેલ તેને એ પાકને તૈયાર કરીને 3-3 ક્વિન્ટલ કપાસની અમારી વીણી આવે એવો કપાસ તૈયાર થયેલ અને ગઈકાલના વાવાઝોડા સાથે જે વરસાદ પડ્યો તેમાં અમારો પાક તદ્દન નિષ્ફળ ગયેલ છે. અમને કરોડો રૂપિયાનું નુકસાન થયેલ છે. તો તેના માટે સરકાર અમારા માટે કંઈ વિચારે, અમને રાહત કંઈ આપે એવી અમારી લાગણી અને માંગણી છે.